Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કોર્પોરેશનના તાત્કાલિક એડિશનલ સિટી એન્જિનિયર અમૃત મકવાણાની નિવૃત્તિ બાદ જાણે પાણી પુરવઠા ખાતાની કોઈની નજર લાગી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. છેલ્લા એક મહિનાથી શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીના ભંગાણ પડતા હજારો લીટર પાણી રોડ પર વેડફાઈ રહ્યું છે. એક તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં ભર શિયાળે પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ પાણીની લાઈનોમાં ભંગાણ પડતા રોડ પર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. ગતરોજ તરસાલી વિસ્તારમાં પેવર બ્લોકની નીચેથી પસાર થતી પાણીની મુખ્ય નલિકામાં લીકેજ થયું હતું, જેને લઈ હજારો લીટર પાણી રોડ પર વહી ગયું હતું. પાણી રોડ પર આવતા જ વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા અને ગમે ત્યારે વાહનો સ્લીપ થાય તેવી દહેશત વાહન ચાલકોમાં જોવા મળી હતી. ત્યારે એસી ચેમ્બરમાં બેસતા અધિકારીઓ વહેલી તકે આવી જૂની લાઈનો અથવા તો જે જગ્યાએ ભંગાણ પડે તે લાઈનો સત્વરે સમારકામ કરે તેવી માંગ ઉઠવા પામી છે.